તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજે સવાર સવારમાં. અને ગાઈસ, તમને ખુશખબરી, તો તમે મારા છેલ્લા વ્લોગમાં જોયું જ છે, છેલ્લે છેલ્લે મેં શું બોલ્યો હતો કે આપણે Samsung S twenty five Ultra લેવા જવાનું છે. તો ચલો હવે આપણે લેવા બેવા જશું આજે ફોન. ઘરેથી તો ના પાડે છે, પણ હવે લઈ જ લઈએ, કારણ કે ઈચ્છા બહુ થઈ ગઈ છે. કારણ કે કેટલા લગભગ છ સાત મહિનાથી કહું છું કે લઈ લઉં લઈ લઉં, પણ આજે તો લઈ જ લેવા છે એમ. જે થાય પછી લઈ લઈએ, કારણ કે આપણે લઈને વિડીયો જ બનાવવાનો છે, બીજું કશું કરવાનું છે નહીં. તો ચલો હવે ખાવાનું ખાઈ લઈએ, કાલનું વધ્યું છે ખીચડું. તો ચલો એક જ મિનિટ. તો ગાઈસ ચલો ખાઈ બાઈ લઉં, પછી તમને મળું. દુકાને જઈએ, હું ને નિલેશ બે જણા, ફોન બતાવું તમને. ચલો તો ગાઈસ ફાઇનલી અમે હેલો મોબાઈલ દુકાન છે ત્યાં આવી ગયા છે. તો ચલો હવે દુકાનની અંદર જઈએ, ફોન લઈએ, હવે તમને બતાવીએ હવે. તો ફાઇનલી ગાઈસ આપણે ફોન લઈને ઘરે આવી ગયા છીએ. અને આ બાજુ મયુરભાઈનું આઈસર પણ આવ્યું છે, ખબર નહીં શું કરવા આવ્યું છે. અને આ બાજુ માણસો ફોન જોવા આવી ગયા છે બધા. આ રહ્યો ફોન, નિલેશ નીલિયા જોડે ફોન છે. હાલા શાંતિ રાખો ને તમે. આ બધા ફોન જોવા માટે કેવું કરે છે ગાઈસ, જોવા. તો ગાઈસ ચલો હવે દરવાજો ખોલીએ. આ બધા છોકરાઓ એક્સાઇટેડ છે ફોન જોવા માટે. અને એક હાથે ફોન જરો, એક હાથે તારું ખોલો. હા હે
ચલો ફાઇનલી પહેલા અમે પધારીએ.
તહેવાર. અરે એક નંબર કરી દઈએ. બે હવે આપણે ચા પાણી કરીએ. ખાલી પાણી ખલો. અરે બોટલ તો આવડે જ મેલી ઉપર, બહુ મોટી બોટલ લઈને આવું. લે
પાણી
ફોન કઈ ગયો.
પાણી.
કઈ કાર્ય પકડજે, કવર ને બધું લઈને જ આયા. તાર જોવા નહીં, જો ને તને જોવા લ્યો.
સેમ સેમ ખતરનાક.
તો ગાઈસ, આ બધા છોકરાઓ મારો ફોન જોવા આવ્યા છે, ટ્વેન્ટી ફાઈવ ultra. ને ફાઇનલી આપણે ફોન લઈ લીધો છે. હવે આપણે નેક્સ્ટ વ્લોગ હવે આપણે આ ફોનથી જ હવે વ્લોગ બનાવશું, કારણ કે આનું કેમેરાનું રિઝલ્ટ બિઝલ્ટ સારું છે.
ઓ ભાઈ, એવું
તો ગાઈસ, હવે બધાને બધા એવું કે છે પાર્ટી પાર્ટી એમ કરે છે, એટલે કે હવે બધાને કોણ ખવડાવી દઈએ આપણે. ત્યાં બીજું કશું ખાવું? અલા અલા, બૂમો ના પાડશો, કોણ જ કહીએ ને. હા એમ. આ બાજુ પૂર્વી આવી અને આ ફોનનો બસ મૂકી દે. અરે ફોન ગાઈસ ચાર્જિંગમાં મૂક્યો છે આપણે, ચોરાણું ટકા થઈ ગયું છે.
થઈ ગયું.
કોઈ કોણ બૂમો પાડી?
ઓય.
કોણ ખુલતો નહીં લા, આંગળી પલરેલી છે એટલે.
ખુલેંગા.
તો ગાઈસ, આ રહ્યો ફોન આપણો. ચલો, આને ચાર્જિંગ થઈ ગયો છે, હવે કાઢી લઈએ આપણો ફોન. જયમીન, આ બધાને હવે પાર્ટી આપી દઈએ આપણે
કોણની?
કોણની હવે. તો ગાઈસ, અત્યારે અમે અહીંયા દુકાને આવ્યા છીએ, બધા પાર્ટી માંગે છે, તો આપણે બધા છોકરાઓને હવે આઈસ્ક્રીમ નો ના આઈસ્ક્રીમ કોણ કઈ ખાય, ખાલી કોણ કોણ લઈ લઈએ હવે આપણે અહીંથી. તો ગાઈસ, બધા છોકરાઓ માટે કોણ લઈ લીધો છે. હું, જયમીન ને કાર્યો, અમે ત્રણ જણ ગયા હતા. તો ચલો હવે બધાને કોણ આપી દઈએ. અને ડીજે પણ આગળ ઉભો છે એલી સાઈડ. આ રહ્યું ડીજે ગાઈસ. તો ગાઈસ, આ બાજુ બધા છોકરાઓ કોણ ખાય છે જુઓ. બિટ્ટુ, દેવલો, ક્રિસ, જાડિયો, કારુ, જયમીન અને આ બાજુ આપણો આઈસર છે ગાઈસ. અને ગાઈસ, આ બાજુ સિસ્ટમ નહીં પણ સાયલન્ટ જનરેટર ઉતારે છે આ બાજુ. એટલે આ જનરેટર આઈસરમાં ચડાવવાનું છે, એટલે ઉતરી જાય એટલે આ ટ્રસ બી કાઢી નાખશે અને પેલું આઈસર લગાવ્યું છે લગાવી દેશે આટલા વચ્ચેથી. તો ગાઈસ, હવે આપણે અહીંયા બેઠા છીએ. કોણ બધાને ખાવ ના, અમુક લોકો બાકી છે, અમુક લોકોએ કોણ ખાઈ લીધો છે. હું ને જયમીન અહીં બેઠા છીએ, ના ઊભા છીએ, હું ના દેવલું. અને આ બાજુ ડીજે નું કામકાજ હવે મેં તમને બતાવ્યું કે સીઝન પતી ગઈ છે, એટલે એક ગાડી ખાલી કરી નાખી છે અને બીજી ગાડી ભરેલી છે, લોડ કરેલી જ છે, નાનો સેટઅપ. અને આ બાજુ ટ્રોલી પણ ઉતરી ગઈ છે, જુઓ ટ્રોલી ચડાય, શું કહેવાય, ઉતારી દીધું ને અહીંયા ચડાવી દીધું છે, જુઓ. લાડો થોડી વારમાં મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી બધી આઈસરનું કામકાજ બધું થઈ ગયું છે, બે ગાડી ઓકે થઈ ગઈ છે. અને આ બાજુ અમાર વિજય અહીં જો, આ બાજુ અમારે વિજય હવે કઈ ગોડાવણે જવાનો ને, તો હવે ગોડાવણે આઈસર જશે. અને પેલી ગાડી કે આ પાછળનું બધું ચડી ગયું છે, પેલું ડીજે વાળું ઉતારી દીધું છે ટ્રોલી. અને સામાનમાં ચાર ડીઓલ અને ત્રણ ટોપ માર્યું છે, એટલું સામાન છે. વાયરિંગ પણ થઈ ગયું છે, ડીઓલ નીકળ્યું રહ્યું છે. તો ગાઈસ, આ બધું ટ્રોલી બધી ઉતારી દીધી છે અને હવે આ ટ્રાન્સપોર્ટમાં જશે. હો, તો હવે આ આઈસર જશે, ટ્રાન્સપોર્ટ લાઈનમાં લાગી જશે. અને આ બાજુ બીજી સેટઅપ, આમાં તો સામાન લોડ કરી દીધું છે. તો ગાઈસ, અત્યારે અમે હાલોલ આવ્યા છીએ, અમે અને કરણ. આ બાજુ નીતિનભાઈની દુકાન છે, ત્યાં મંચુરિયન લેવા માટે આવ્યા છીએ. તો મંચુરિયન બધું લેવાઈ જાય પછી આપણે જઈએ હાલોલ ઘરે. તો ઘરે જઈને મળીએ, મંચુરિયન લઈ જઈએ અહીંથી, આપણા માટે નહીં, છોકરાઓ માટે. અને અત્યારે હાલોલનો નજારો આવો કંઈક છે અત્યારે અહીં. અત્યારે અમે છીએ કંજરી રોડ પર, હું ને કરણ, અમે બે જણા. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને ફોનમાં ચાર્જિંગ પણ નથી, તો ચાર્જિંગ કરી લઈએ. શું આનંદ, વ્લોગ બનાવું છું લા. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ ઘરે, કારણ કે ફોનમાં ચાર્જિંગ છે નહીં, એટલે ચાર્જિંગમાં મૂકી દઈએ હવે. શું છે, બૂમો ના પાડસ. તો રાત પડી ગઈ છે ગાઈસ ફર્સ્ટ ક્લાસ, ને અત્યારે મેં અહીં આવ્યો છું નીલિયન ડીજે ગાડી. તો આ બાજુ સામાન ઉતારવાનું છે, જીગાની ટોલીમાં ચડાવવાનું છે. એ અમાર જીગો, એ લોકો મહેનત કરે છે અને હું નવરો નવરો વિડીયો બનાવું છું.
કોઈ હાથ પગ ચલાવવા લાગતા નથી.
તો સાંભળી શકો છો ગાઈસ તમે કે અમાર જિગ્નેશભાઈ શું બોલ્યા આવડે. તો આ રે જીગાની ટોલી, મહાકાલી સાઉન્ડ છે, એમાં હવે નીલિયાનું ડીજે ચડાવવાનું છે. ચાર ચાર નો સેટઅપ, વધારે સામાન નહીં ગાઈસ. આ રીતે તમે જોયું જશે મારા પાછલા વ્લોગમાં, મહાકાલી સાઉન્ડ, જીએસ એકોસ્ટિક. તો ચલો હવે આપણે ડીજેનું વાયરિંગ વાયરિંગ છોડી દઈએ, એટલે હવે સામાન બધું ટ્રોલીમાં લોડ કરશે, આ ટ્રેક્ટરવાળી ટ્રોલીમાં. અને આઈસર હવે ખાલી કરી દઈએ આપણે. હવે નીલિયો રિવર્સ મારે એટલે રિવર્સ બીવર્સ વાગી જાય. એ ઉપર બોટલ હલતોય નહીં બોટલ તો. ચલો રિવર્સ મારી કંઈક ઊભી કરી દે એટલે આપણે ડીજેનું વાયરિંગ છોડી દઈએ, પછી એ લોકો ડીજે ઉતારી દેશે.
ચાર ટોપ ઉપર મીકાઈ ગઈ છે, છોકરાઓએ મૂકી દીધી છે અને છ ડીએલ રહ્યા છે, એ હવે આની મેં લોડ કરશે આ ટોલીમાં, મહાકાલી સાઉન્ડમાં. એટલે કે ચાર ચાર જ, આમાં ચાર ચારનો સેટઅપ લગાવવાનો છે ગાઈસ, કારણ કે હવે ગાઈસ ઓર્ડર બહુ વધારે નહીં, ત્રણ ચાર ઓર્ડર જ છે એના કારણે. અને કુત્તા, હમારા કુત્તા, એ માતા માતા. તો ગાઈસ રાતના સાડા નવ વાગે આ બાજુ ડીજે લોડ થાય છે જીગાની ટોલીમાં. તો ચાર ડીએલ મીકાઈ ગયા છે, હવે ચાર ટોપ મીકવાની છે.
નીચે મેલ દો લા ખ્યાલ. ચિન્ટુભાઈ સેન્ટર દેખી લો લાઈને.
જા દે ક્યાં?
હું ખેંચ આવી ગયું હશે.
ના ના નહીં આવ્યો.
નહીં આવ્યું ચાલે ને ત્યાં
હા હા બસ થોડુંક હજુ, થોડુંક હજુ નોર્મલ, બસ બસ બસ
પણ ના હોય નોર્મલ.
આવી ગયું.
હું અહીં પેલ જતું રહ્યું યાર.
હા એ સાચી વાત, થોડુંક આપવા જો, થોડુંક નીલ્યા નોર્મલ તો કમાર. બસ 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 આવી ગયું, આવી ગયું કમ્પ્લીટ. હવે તો
માપી લેલા.
ના ના આવી ગયું, આવી ગયું, બરાબર બરાબર, જીરો જીરો કમ્પ્લીટ કમ્પ્લીટ જીગાલા.
હટ હટ. દેશી જુગાડ.
હલા આ તો જો, એટલે એટલું બધું જીરો જીરો નહીં કરવાનું.
ના ના જીરો જીરો કરવાનું યાર. ગોઠાવાનું એક જ વખત પછી
બે ત્રણ ઓર્ડર ની મય તો ભાઈ
આવી ગયું, આવી ગયું. બસ જીરો જીરો. કેટલે ગોઠવાનું, આગળ કે પાછળ?
એ નીલિયન પૂછો આવો.
સેન્ટર રાખો
અને ટીબલા બીબલા ચાલશે કે મિલવા?
હોલા
એટલે આવડે નહીં એમ ઉપર વાળીમાં.
વાળી બે મેં મેલવાનું. હા ચાર ઊભી કરશો ને તો આગે જવાનું તો હલશે બહુ.
હા હાઈટ તો થશે,
હાઈટ થશે
હા હાઈટ થશે.
એટલી આવશે ને લ્યા.
હવે માલ વધારે ને આપણામાં. મયુરભાઈ ચાર ડીઓલ અને ત્રણ ટોપ,
ત્રણ દિવસ ત્રણ ટોપ એમ
ચાર ડીઓલ અને ત્રણ ટોપ.
કઈ
તો કઈ ચલો સામાન વામાન બધું લોડ થઈ જાય પછી મળીએ તમને. આ બાજુ પર બધું સામાન ચડાવવા છે.
મેં કીધેલું ત્રણ લાઈ લેજો, આટલે આવશે તો હશે.
હમ આ બે પેટોમાં લો છે. તો ફાઇનલી ગાઈસ સેટઅપ ચડી ગયો છે, ચાર ચાર નો સેટઅપ વાગી ગયો છે. આ બાજુ દેખો ચાર ટોપ અને આ બાજુ ચાર ડીઓ લાગી ગયું છે. આમાંથી આઈસરમાં બધું સામાન હતું બધું ઉતરી ગયું છે આમાં. અને હવે આ બધા મશીનો ચડાવશે હવે. તો ચલો સેટઅપ બેટઅપ બધો ચડી જાય પછી આગળ મળીએ તમને. આ બધા છોકરાઓ કામ કરે છે.
તો ગાઈસ, પેલો રહ્યો કાર્યો.
હા
આ ગાડીઓ તો છે.
જાડીઓ બસ,
YOUTUBER પાડવાની વાતો.
જે પાડવાની વાતો કરે ને લોકો આગળ ના આવે. શું કેવું જીગા? જે પાડવાની વાતો કરે ને લોકો આગળ ના આવે.
જો બોલે મારી જા.
હા, જીગો ના ના જિગ્નેશ બોલે મારી જાન.
સ્વસ્તિક બોલે મારી જાન. ના પગી બોલે મારી જાન.
તો ગાઈસ, નિલેશનું ડીજે નું વાયરિંગ વાયરિંગ કરે ના કરીને નહીં છોડીને ડીજે પલટાઈ દીધું છે, ચાર ચારનો સેટઅપ કરી દીધો છે. અને અત્યારે મેં હાલમાં ગરમી ગાઈસ ખતરનાક લાગે છે એટલે ટી શર્ટ કરી નાખી છે. અને હવે દાળ ભાતનો પ્રોગ્રામ કરીએ છીએ, એટલે આમાં આપણે દાળ મૂકી છે બાફવા અને ચોખા સાફ કર્યા છે. ના ચાલુ છે કામ, આટલા થઈ ગયા, આટલા બાકી છે. તો ચોખા બોખા સાફ કરીને ખાવા બનાવું, દાળ ભાત બનાવવાનું વિચારું છું. તો ચલો ખાવા બનાવી દો, પછી મળું તમને. કારણ કે ગાઈસ હજુ ચોખા સાફ કરવાના હજુ ઠેકાણા નહીં મારા, અને દાળ બફાઈ છે. ચલો બધું થઈ જાય પછી મળું તમને, ખાવા બની જાય એટલે. ફાઇનલી મારા યુટ્યુબ વાળા મિત્રો, મેં ખાવા બનાવી દીધું છે. અને કેટલા વાગે અમે ખાવા બનાવી રેડી થયું છું ખબર છે? હા, એક જ મિનિટ ટાઈમ જોઈ લઉં. ઓહો, હવે હું ટાઈમ કહીશ તો તમે એમ કહેશો કે આટલા વાગે ખાવા બનાવ ખાવા બનાવીને હવે ખાઈશ એમ. તો વાગ્યા છે અત્યારે રાતના બાર ને પંદર. ઓ બાપા, ગરમ થઈ ગયું. તો મારું ખાવાનું હવે તમને બતાવી દઉં કેવું બનાવ્યું છે એમ. આ દાળ બનાવી છે આપણે. ये है दाल गाइस, फर्स्ट क्लास, धनिया बनिया डाल के स्वादिष्ट बना दिया है। और इसमें है चावल, मतलब कि भात। તો ગાઈસ ચલો ખાઈ બઈ લઉં, પછી મળું તમને, કારણ કે બહુ મને ડેન્જર ભૂખ લાગી છે આજે. તો ખાઈને મળું તમને. કાઢી લીધું છે આપણે દાળ ભાત, મસ્ત ગરમા ગરમ. દેખો કેવું ઉકારો નીકળે ને. ચલો ખાઈ લઉં, પછી મળું તમને. આ ડેન્જર ગરમી લાગે છે આજે તો. તો ફાઇનલી દોસ્તો બ્લોગને એન્ડ કરી દઈએ, મળીએ નવા બ્લોગમાં, કારણ કે સાડા બાર વાગી ગયા છે એટલે થોડોક ફોન બોન મંત્રીને પછી મેં સુઈ જાઉં. અને આજનો વ્લોગ બધો પહેલેથી છેલ્લે લગીન આપણા જૂના ફોનનો જ છે, વન પ્લસનો જ. અને કાલથી આપણે સેમસંગ એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રામાંથી બધા વ્લોગ બનાવશું નવા ફોનથી. અને એમાં રિઝલ્ટ બિઝલ્ટ બહુ જ સારું છે. કોઈને કદાચ લેવાનો વિચાર હોય, અલ્ટ્રામાં પડવું હોય સેમસંગમાં, તો બિંદાસ પૈસા નંખાય એમાં, કારણ કે બેટરી બેકઅપથી માંડી બધી રીતે સારું છે. આઈફોન કરતાં તો બહુ જ લાખ દરજ્જે સારો છે. તો ગાઈસ ચલો કાલથી આપણે નવા ફોનથી વ્લોગ શરૂઆત કરશું, એટલે તમને પણ મજા આવશે મારા વ્લોગ જોવાની. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.